લાલબાગ રેલવે ઓવરબ્રિજ ઉપર રિસર્ફેસિંગની કામગીરી તબક્કાવાર કરવામાં આવનાર છે, જેને પગલે આવતીકાલથી લાલબાગ રેલવે ઓવરબ્રિજ તબક્કાવાર બંધ રહેશે. લાલબાગ રેલવે ઓવરબ્રિજ ઉપર રિસર્ફેસિંગની કામગીરી તબક્કાવાર કરવામાં આવનાર છે, જેના કારણે આ રેલવે બ્રિજને તબક્કાવાર બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. શહેર પોલીસ કમિશનરે વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગેનું જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેરનામા અંતર્ગત તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ છ છ બે હજાર ચોવીસ સુધી અથવા તો કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી લાલબાગ રેલવે ઓવરબ્રિજને તબક્કાવાર બંધ રાખીને ટ્રાફિક ડાયવર્ઝન તેમજ પ્રતિબંધિત રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થા જાહેર કરવામાં આવી છે. જે અંતર્ગત મોતીબાગ તોપથી લાલબાગ બ્રિજ ઉપર થઈ શ્રેયસ સ્કૂલ ત્રણ રસ્તા તરફ અવર જવર કરતા તેમજ શ્રેયસ સ્કૂલ તરફથી ત્રણ રસ્તાથી લાલબાગ બ્રિજ ઉપર થઈ મોતીબાગ તોપ અવર જવર કરતા ફોર વ્હીલર, થ્રી વ્હીલર તેમજ ટુ વ્હીલર વાહનો માટે આ રૂટ પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે સુસેન સર્કલથી લાલબાગ બ્રિજ તરફનો અવરજવરનો રસ્તો ભારદારી વાહનો અને એસટી બસો માટે પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે. આ તમામ પ્રકારના વાહનો માટે વૈકલ્પિક વ્યવસ્થા જાહેર કરવામાં આવી.